અત્યારે બધા રીલ ખોટે ખોટા.
મરસા પટ્ટીના મરસા જો આ કટી પટ્ટી કાશી.
જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને રામ રામ કહી દે, રામ રામ. આપણે બ્રેકગ્રાઉન્ડમાં જોડાઈ ગયા છે કાવ્યા બેન, કારણ કે આપણે લેવા આવ્યા છે ગેસનો બાટલો, એ ઢસા પુરાવા જવાનો છે. કા જવો તમે પુરાવો છે ને તો ચૂલા ઉપર રોટલા કરી નાખ.
નહીં.
કેમ નહીં?
મમ્મી કે છે.
તો આપણે જવાનું છે ઢસા. આપણે અરે ગટીભાઈ છે ઉર્ફે દરબાર, અને એને આપણે લઈને જવાના છે. તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આજનો દિવસ કંઈક અનોખો રહે તમારા માટે. શુભ રહે. માતાજી શુભકામના સાથે આપનો દિવસ આગળ વધારીએ. આપણે રેલવે ટ્રેક આમ જોવો, આ ગટ્ટીભાઈ હારે છે ને આ બાટલો છે, જોવો તમે બનાવ્યું છે ને સુપર. આ રિપેરિંગ થાય છે હો,
આમ ટેર હાલી જાય છે આપણે.
જોવો તમે. કાંઈ નહીં, આપણા પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તમને બધાને ખૂબ ખૂબ તમારો આભાર, તમે ફૂલ સપોર્ટ કરો છો. અને હવે વોચ ટાઈમ પૂરો કરવાનો રહ્યો છે. પાંચસો સબસ્ક્રાઈબર તો પૂરા થઈ ગયા છે, હજાર સબસ્ક્રાઈબર કરવાનો હોય, ચાર હજારનો વોચ ટાઈમ હોય, પણ ત્રણ હજાર કલાકે અને પાંચસો સબસ્ક્રાઈબરે ચેનલ મોનોટાઈઝ થઈ જાય. તો કાંઈ વાંધો નહીં, વિડીયા જોતા રહેજો અને કાંઈક નવું નવું લાવતા રહીશું. સમય મળશે એટલે આપણે ધર્મસ્થળના પણ વિડીયા બતાવીશું. તો એક એ કોણ આ ગયા એમ્બેસેડર લેકે આ ગયા બુસ્સા. કેમ અત્યારે આવ્યો?
રમવા.
આ મોદડી વેચવી છે.
પહેરવાની છે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે એ સંદીપભાઈની ગાડીએ, એટલે કે સંદીપભાઈએ નવી કેરી ગાડી જોડાવી છે. અને એ જ અત્યારે કાલે આજે સાંજે છે ને અહીંયાથી જવાની છે સુરત. પણ ચાલો હું તમને થોડીક આખી ગાડી બતાડી દઉં. જો એની ગાડી લેવી હોય ને તો એમાં ઉપર આવી બધી સુવિધાઓ આવે છે, બરાબર. અહીંયા તમારે કાંઈ પણ વસ્તુ મૂકવી હોય, આ હેન્ડ બ્રેક છે, પછી આ ગેર છે, પછી અહીંયા ટેપ ફિટ કરાવવાનું આવે છે, પછી અહીંયા તમારે પાના પકડ રાખવા હોય તો રહી શકે છે. અને ખૂબ સુંદર મજાની સુવિધા આવે છે આ કેરી ગાડીમાં. તો હાલો હું તમને હજી એનો આ નવો પાલ બનાવ્યો કાલે એની, જુઓ આ પાલ હજી કાલ બનાવ્યો એને. અને અહીંયા સેફટી માટે બાવણું પણ છે. તમારે માલ સામાન રૂમ ભરવી હોય અથવા તો તેલના ડબ્બા લઈ જવા હોય, કાંઈ પણ વસ્તુ, ટુ વ્હીલ છે, અમુક વસ્તુ જે છે ભરી આપે છે અને સુરત લઈ જવા માટે એ જાય છે. તો હાલો હું તમને અંદર ચડીને બતાડું. તો જુઓ તમે, આ એને સેફટી માટેના બાવણા છે. પછી પેસેન્જરમાં તો કોઈને જવું હોય તો અહીંયા પકડવાની પણ સારી એવી સુવિધા છે. અને ડાગળો પણ તમે જુઓ, ખૂબ સરસ મજાનો છે. અને અહીંયા તમારા બિસ્તરા પોટલા રહી જાય આગળ, તમારે જે કાંઈ ઠેલા બેલા હોય ને એ આગળ અહીંયા આપણે જે કેબિન છે એની માથે રહી જાય. તો હું તમને છે ને નંબર આપી દઉં છું નીચે ડિસ્ક્રિપ્શનમાં, અને સ્ક્રીન ઉપર તમે નંબર લઈ લેજો. તો આજે રાત્રે અહીંયા નીકળવાની છે, પછી કાયમી માટે સુરત જ હાલવાના છે. પછી વેકેશનમાં એ અહીંયા આવશે, પણ એને હજી બહુ વાર છે, ત્યારે આપણે પાછો બીજો નવો વિડીયો બનાવી નાખ્યું. તો આવું કાંક સંદીપભાઈ ગાડી લાવ્યા છે. તો તમારે કોઈ પણ જગ્યાએ સુરત આજે જવાનું હોય રાતે તો જરૂરથી કોન્ટેક્ટ કરી વાળજો, બરાબર? જુઓ તમે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ગાડીનું ચેકઅપ કરવા નીકળી ગયા છે. તમે બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો, મજા આવશે. પવરાવા આવ્યો છે. કયું પાવાનું છે?
એક છપ્પન.
આ બધા રીલ પવરાવા નથી આવે, બધા રીલ ખોટા ખોટા ઊભા છે. જો આ આ બધા આ તો રોજ આવે છે, આનું રોજ નું છું. અને આ તે આ જો આને પવરાયું છે.
ઝીણો કટિંગ હો, સુપર. મરસા, પટ્ટીના મરસા, કુંભણિયાનો મસાલો. જો આ કટી પટ્ટી કાશી હતી ને એટલે પાકી થઈ ગઈ છે, બરાબર. મને એક નંબર, એમાં કઈ ઘટે જ નહીં.
આ સલાડ, આ સાસ, આ લીંબુની ચટણી, અને જો આયા પાડી ગયો છે આ.
આ સલાડ, આ લીંબુ સંજીરાની ચટણી.
અને આ આજ ખાવા આવ્યો છે, આ નવી નવતરિયું આવ્યું છે આજ.
હમ નકરા દાંત જ કાઢે છે.
તો આમ જુઓ મજા જ આવ્યા કરે છે. આને આ છેલ્લો દિવસ છે ને અહીંયા, એટલે બનાવી નાખ્યા. પછી કીધું હાલો ખાઈ જ નાખ્યું. હવે અઠવાડિયામાં ત્યાં શિયાળામાં ચાર ચાર ફેર ભેગા ન કરવા પડે, ત્યારે અહીંયા અત્યારે મજા જ આવ્યા કરે એમ. તો હાલો ભજીયા બને ત્યાં સુધી બન્યા રહેજો એમ ને. આ ભજીયા બને ત્યાં સુધી.